અમેરિકાના ટેરિફથી હીરા ઉદ્યોગમાં થનાર વ્યાપક અસરની ચિંતાને લઈને ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા પીએમ અને વિદેશ મંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. એક તરફ હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને મંદીના કારણે બે વર્ષમાં એંશી કરતાં વધારે રત્ન કલાકારોએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે, ત્યારે આવા મંદીના માહોલ વચ્ચે ટેરિફના કારણે હીરા ઉદ્યોગમાં લાખો રત્ન કલાકારોની રોજગારી ઉપર અસર થશે. આથી ગુજરાતમાં કામ કરતા પચીસ લાખથી પણ વધુ રત્ન કલાકારોની મદદ કરવાની માંગ કરવામાં આવી છે અને દુનિયાના અન્ય દેશોમાં જ્વેલરી તેમજ હીરા માર્કેટનો વ્યાપ તેમજ નિકાસ વધારવા માટે પ્રોત્સાહન પ્રયત્નો કરવાની રજૂઆત પીએમ અને વિદેશ મંત્રીને કરવામાં આવી છે.
છેલ્લા બે વર્ષથી યુક્રેન અને રશિયાના વોરના કારણે, જી સેવન કન્ટ્રીએ જે રશિયન ડાયમંડ ઉપર બેન બેન્ડો એના કારણે અને અન્ય જે કારણો છે એના કારણે બે વર્ષથી આપણો હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યું છે. અમેરિકા દ્વારા જે સત્તાવીસ ઓગસ્ટ પછી પચીસ ટકા ટેરિફ વધારવાની વાત કરી છે, એના કારણે ગુજરાતની અંદર પચીસ લાખ રત્ન કલાકારોને સીધી અસર થવાની છે. તો સરકારને આજે એક લેટર લખવામાં આવ્યો છે. ગુજરાત ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, વિદેશ મંત્રી એસ જયશંકર સાહેબ અને કોમર્સ મિનિસ્ટર પિયુષ ગોયલ, લેબર મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયાને એક લેટર લખવામાં આવ્યો છે કે હીરા ઉદ્યોગની અંદર રત્ન કલાકારોને આવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે.